હાલો તો દોસ્તો, સ્વાગત કરું છું દાનિશ ઓટો ગેરેજમાં તમારા બધાયનું. આજે તો જો કેવી બાઇક આવી ગઈ છે અમારી પાસે, જાણે ઉંદરડાને બધું ઢળી ગયા હોય એવું. વાયર તો કપાઈ ગયા છે. ગરીબ માણસોની ગાડી છે સાહેબ, કંઈક જુગાડ તો કરી દેવો પડે.
वायर और टेप तो मार दिया इसमें।
હવે ગુજરાતી પાસે તો શું હોય, જુગાડ હોય.
करंट
જો આમ તો જો તમે એની હાલત, મને એમ થતું કે આને દઈ દો ભંગારમાં. ઓલા ભાઈની હાલત જોઈને મને એમ લાગ્યું ભલે આગતા, આપણે એને રિપેર કરી દીધી. જો આપણે સ્ટાર્ટ કરું છું,
હવા પૂરો
જો કરંટ નહોતો આવતો પહેલાં, તો આપણે એને કોઇલને હાંધા હુંધી કરીને જુગાડ કરીને કરંટ લાવી દીધો, એને ચાલતી કરી દીધી બાઇકને.
બહાર મારી કિક
બીજું તો શું જોવે અત્યારે ગામડાવાળાને, ગાડી ચાલુ કરવી એટલે હાક્યા કરે ખેતીવાડીમાં, દોડવા કરે ખેતીવાડીમાં. મેં કીધું ભાઈ કબાડીમાં દઈને નવી લઈ લે.
નહીં, એ તો
હમણાં એ કે ભાઈ ખેતીમાં ઢળવી છે, તો ઢળડો. મેં કીધું બીજું શું. ચાલો તો આપણે તો એને અત્યારે સ્ટાર્ટ કરી દઈએ ને આપણે થોડી ઘણી મજૂરી લઈ લઈએ આપણા નસીબની.
બધું આમ રસણા
તો આપણે જો એની બાઇક તો સ્ટાર્ટ થઈ ગઈ છે, બરોબર. એની બાઇક કમ્પ્લીટ સ્ટાર્ટ થઈ ગઈ છે.
હા, કંકોત્રી લઈને જાવ,
જો હવે એને બીજો ખર્ચો કરવો હોય તો અગાઉ બીજો ખર્ચો કરશે, જો એના ખીચામાં નોટ હોય, ગાંધીજી હોય તો.
કંકોત્રી લઈને જાવ છો આપણે વલભો કે મારા હારા બે ભાઈ યાર
આપણે આપણે એને સ્ટાર્ટ કરી દીધી. જો લીવર બીવર કમ્પ્લીટ.
હા, જાવ ઘરે આવ્યો.
હવે રજા લેશું. સબસ્ક્રાઈબ કરો યુટ્યુબ ચેનલ.